ધારણોજમાં જહુંમાતાનો સાતમો પાટોત્સવ યોજાયો. પાટણ સમીપ આવેલ શ્રી જહુ માતાજી મંદિર પરિસરનો બુધવારના શુભ દિને સાતમો વાર્ષિક પાટોત્સવ ભક્તિસભર માહોલમાં ઉજવાયો. આ ધાર્મિક પ્રસંગે શ્રી જહુ માતાજીના મંદિર પરિસર ખાતેથી ડીજેના તાલ સાથે તેમજ ભક્તિ સંગીતના સૂરો વચ્ચે માતાજીની ભવ્યાતિભવ્ય પાલખી યાત્રા સાથે શોભાયાત્રા નીકળી હતી. જે પાલખી યાત્રા સાથે શોભાયાત્રા સમસ્ત ધારણોજ ગામના ગ્રામજનો સહિત દૂર દૂરથી પધારેલ મોટી સંખ્યામાં શ્રી જહુ માતાજીના ભક્તજનોએ જોડાઈને માતાજીનો જય જયકાર કરતા સમગ્ર વાતાવરણ શ્રી જહુ માતાજીના રંગે રંગાઈ જવા પામ્યો હતો. આ પાલખી યાત્રા તેમજ શોભાયાત્રા સમગ્ર ધારણોજ ગામમાં ફરી નિજ મંદિરે સંપન્ન બની હતી. આ પ્રસંગે મંદિર પરિસર આયોજિત સમૂહ યજ્ઞમાં વિવિધ યજમાન પરિવારોએ ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે આહુતિ અર્પિત કરી માતાજીના અન્નકૂટનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. તેમજ જહુ માતાજીની અવનવી શાકભાજીથી માતાજીની ગાદી શણગારવામાં આવી હતી. શ્રી જહુની મંગલા આરતી કરવામાં આવી હતી. માતાજીના રૂડા આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી જહુ માતાજીના સાતમા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે મહંત શ્રી શંકરપુરી બાપુ થળીમઠ, દાસ બાપા ટોટાણા મહંત બાપુ, સંત શ્રી દૌલતરામ બાપુ નરભેરામ આશ્રમ નોરતાધામ ખાસ ઉપસ્થિત રહી ભાવિક ભક્તોને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. ધારણોજના શ્રી જહુ માતાજી મંદિર પરિસરના સાતમા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે સંતો, મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનોએ ઉપસ્થિત રહી માતાજીના દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી જહુ માતાજીના સાતમા વાર્ષિક પાટોત્સવને યાદગાર બનાવવા શ્રી જહુ માતાજી દેવસ્થાન ધારણોજના પ્રમુખ રેવાભાઈ દેસાઈ તેમજ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી નવીનભાઈ એસ વાણિયા સહિત સમગ્ર ટ્રસ્ટીગણ, ધારણોજ ગામના ગ્રામજનો, સેવાભાવી યુવાનો તેમજ જહુ સેનાના મિત્રો સહિત જહુ માતાજીના ભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી ને આ પ્રસંગને સફળ બનાવ્યો હતો. કમલેશ પટેલ, PATAN EXPRESS.